Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
પાંચ મિનિટમાં બનતો નવો નાસ્તો, જે બ્રેડમાંથી આપણે બનાવીશું ને એ આ એકદમ હેલ્ધી બનીને રેડી થશે. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો બ્રેડમાંથી નવો નાસ્તો બનાવવા માટે આપણે સૌથી પહેલાં લઈ એક વાસણમાં
એટલે કે ચાર ચમચી જેવો ચણાનો લોટ લઈશું. અહીંયા ચણાનો લોટ તમારે ચારીનો ઉપયોગ કરવાનો. હવે આપણે આ લોટની અંદર આપણે વેજીટેબલ એડ કરવાના છે. અહીંયા મેં કાંદા, ટમેટાં અને કેપ્સિકમ લીધેલા છે. અહીંયા તમે તમારા મનપસંદના કોઈ બી વેજીટેબલ લઈ શકો છો. હવે આ વેજીટેબલને આપણે આવા ઝીણા ચોપ કરીને આની અંદર એડ કરી દેવાના રહેશે. અહીંયા બધા વેજીટેબલ આપણા એડ થઈ જાય પછી આપણે આને અંદર એડ કરીશું જરૂર પ્રમાણે પાણી. અહીંયા પાણી તમારે બહુ એડ નથી કરવાનું. હવે આપણે આ બધું વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મિક્સ કરતું જવાનું અને જરૂર પ્રમાણે પાણી એડ કરવાનું. આ રીતનું બેટર તમારે બનાવવાનું છે, ગઠ્ઠા ના રહે તમારે ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા આ રીતનું બેટર બની જાય પછી આપણે આની અંદર એડ કરવાનું રહેશે એક ચમચી જેવું આપણે એડ કરીશું ચીલી ફ્લેક્સ, એક ચમચી જેવું આપણે એડ કરીશું ઓરેગાનો. અહીંયા જો તમારી પાસે ઓરેગાનો ના હોય તો સ્કીપ કરી શકો છો. પછી આની અંદર અડધી ચમચી જેવું લસણ પાવડર એડ કરીશું. તમારી પાસે લસણનો પાવડર ના હોય તો લસણની પેસ્ટ એડ કરી શકો છો. હવે અડધી ચમચી જેવું હળદર પાવડર એડ કરીશું. અડધી ચમચી જેવું આપણે એડ કરીશું લાલ મરચું પાવડર. અડધીથી એક ચમચી જેવું આપણે એડ કરીશું ધાણા જીરું પાવડર. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. અડધી ચમચી જેવું આપણે ગરમ મસાલો પાવડર એડ કરીશું. હવે આ બધા મસાલાને આપણે તે બેટરમાં મિક્સ કરી લેવાનું છે. અહીંયા મસાલાના ગઠ્ઠા ન રહે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. આ રીતનું સરસ રીતે મિક્સ થઈ જવું જોઈએ અને આટલું તમારે જાડું બેટર બનાવીને રેડી કરવાનું છે. હવે આપણે આને ઢાંકી દઈશું અને ઢાંકીને આપણે આને પાંચથી સાત મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી બેટરની અંદર મસાલાનો ફ્લેવર આવી જાય. પાંચેક મિનિટ જેવું થાય એટલે ખોલીને જોઈ લેવાનું અને બેટરને આવી રીતે આપણે એક વખત સરસ રીતે મિક્સ કરી લેવાનું રહેશે અને આ રીતનું ફાઇનલી બેટર આપણે રેડી કરવાનું છે. તો હવે આપણે આના વેજ ટોસ્ટ બનાવીને રેડી કરીએ. ગેસ ચાલુ કરીને એક ચમચી તેલ એડ કરી દઈશું. તેલને સ્પ્રેડ કરી દેવાનો. તેલ અહીંયા થોડું ગરમ થઈ જાય એટલે આપણે જે બેટર બનાવ્યું હતું એની અંદર આવી રીતે એક બ્રેડ લઈશું. અહીંયા મેં વ્હાઈટ બ્રેડ લીધેલું છે. અહીંયા આવી રીતે બ્રેડને આગળ પાછળ ડીપ કરીને અને બેટર બરાબર ઉપર કોટિંગ થઈ જાય બ્રેડ ઉપર, અંદર પેનમાં મૂકી દેવાનું છે. યાદ રહે કે બ્રેડને બેટરમાં રાખી નહીં મૂકવાનું. હવે આપણે આવી રીતે બીજું બી બનાવીને એડ કરી દઈએ. એક ચમચી જેવું આપણે આજુબાજુમાં કે પછી ઉપર તેલ એડ કરી દઈશું.
તેલ એડ થઈ જાય પછી આપણે આને ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ જ સ્લો રાખવાની અને સ્લો ગેસ પર આપણે બેથી ત્રણ મિનિટ કે પછી એક સાઈડ ગોલ્ડન બ્રાઉન રંગ ન થાય એટલા આપણે કૂક કરશું. બે ત્રણ મિનિટ જેવું થઈ જાય એટલે ખોલીને જોઈ લેવાનું. ઉપરથી તમને થોડુંક ડ્રાય થતું હશે એવું દેખાશે, એટલે કે તમારે અહીંયા ફ્લિપ કરવાનું રહેશે. હવે આપણે ચમચાની કે તાવેતાની મદદથી આપણે આ બ્રેડને ફ્લિપ કરી લઈશું આવી રીતે. તમે જોઈ શકો છો કે આપણું એક બાજુથી ગોલ્ડન બ્રાઉન રંગના થઈ ગયા છે. આ રીતનું થઈ જાય પછી આપણે એક ચમચી જેવું ફરીથી આપણે તેલ લઈશું અને તેલને આપણે આવી રીતે આજુબાજુમાં અને થોડુંક ઉપર એડ કરી દઈશું અને ફરીથી આને ઢાંકી દઈશું અને બેથી ત્રણ મિનિટ માટે સ્લો ગેસ પર આવી રીતે ગોલ્ડન બ્રાઉન રંગ ન થાય એટલું કૂક થવા દઈશું. બેથી ત્રણ મિનિટ થાય એટલે ખોલીને જોઈ લઈએ અને ચમચાની મદદથી આપણે આને બી ફ્લિપ કરી લઈશું અને ફ્લિપ કરતું જવાનું અને આવી રીતે દબાવીને થોડું કૂક કરી લેવાનું. તમે જોઈ શકો છો કે અહીંયા આપણા ગરમા ગરમ વેજ ટોસ્ટ બનીને રેડી છે. એટલા જ આ ટેસ્ટી બી લાગે છે. અને હવે આપણે આવી રીતે બધા જ બનાવીને રેડી કરી લઈએ અને આને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. અહીંયા આપણા વેજ ટોસ્ટ સર્વ કરીને રેડી છે. હવે આપણે આના ઉપર થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. આનાથી ખાવામાં તમને થોડા ચટપટા લાગશે. અહીંયા આ વેજ ટોસ્ટ એટલા સોફ્ટ બનીને રેડી થાય છે અને એટલા જ આ ખાવાની બી મજા આવે છે. જો તમને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલ
સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો અને મારી ચેનલને શેર કરજો. Thank you for watching.